હું એ કહું છું જીબ આપી છે ને તો કદર કરો એની બોલી બોલી જીબડો ઘસાઈ જશે લગન પહેલા તો ફોન ઉપર એવું કહેતા હતા કે તું કેટલું ઓછું બોલું છું અને હવે બોલું છું તો ગમતી નહીં મને કે ખબર હતી કે આ જીબડો એટલો લાંબો છે કે આખા અમદાવાદ માં આટો મારી આવો મારા તમારા જોડે ઝઘડવું નહીં એટલે ઝઘડવાના બાનાના ગોચ્છો બહેરાઓનો ઝઘડો કરવા માટે બાનું જોઈએ ખરા મેં બાઇક ઉપર જોયા તા હું તો ઘરે હતી તો તમે કોના લઈને અરે હું નહિ હું તો આખો દિવસ નોકરી હતો એવું કેતી હતી કે તે તો દુપ્પટો બાંધ્યો હતો અને તમે બંને એટલી ઉતાડમાં હતા કે મારા સામુ એ ના જોયું

હવે હું કોઈને કોઈ દિવસ નહીં લઈ જવું ક્યાંય બરોબર કેમ કે દુનિયા કાયમ ઊંધું સમજા છે દુનિયા કાય ઊંધું નહી હમતી તમે છો જ ઊંધા તમે તો પોતાની ખુદની આબરૂ કાઢો અને જે દિવસ હું જોઈ જઈશ ને એ દિવસ હું તમને સીધા કરું છું કે નહીં આમ કોઈ દિવસ કોઈ ધ્યાન ના રાખે અને આમ કોકના લઈને નીકળે આવીએ એ દિવસે જ જોઈ જાય હલો હા સારું હું તને પૂછીને ફોન કરું હા એ તમારી મારી બેન પડી છે ને એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે બસ લગન પછી દર અવારે અહીં જઈએ તઈ જઈએ બીજો કોઈ ધંધો છે તમારા લોકોને હા બોલ ક્યાં જવાનું છે નહીં મેળાવા તમે કોઈ જ કરવાનું છે અમારા ભાઈ બંધો ને બેમ પણ આ જઈએ ને તઈ જઈએ ને બસ નહીં આવવાનું મારા જા નહીં આવાય તું જતો હોય એકલો